હેલો મિત્રો, કેમ છો બધા? આજે આપણે બનાવવાના છીએ છોલે એટલે કે કાબુલી ચણાનું ખૂબ જ ટેસ્ટી શાક, જે આપણે રેસ્ટોરન્ટમાં જમતા હોઈએ છીએ બિલકુલ એવો જ સ્વાદ આવવાનો છે અને બનાવવાની રીત પણ ખૂબ જ સરળ છે. તો ચાલો બનાવીએ. તેને માટે આપણે રાત્રે પલાળેલા ચણા લીધા છે. કાબુલી ચણા 2 કપ જેટલા લીધા છે અને તેમાં પાણી નાખી થોડું બેકિંગ સોડા નાખીશું અને થોડું મીઠું નાખી સરસ રીતે મિક્સ કરી અને કુકરનું ઢાંકણું બંધ કરી આપણે 5 વિસલ લઈ લેવાની છે. 5 વિસલ સુધીમાં ચણા એકદમથી સોફ્ટ થઈ જશે. ત્યારબાદ એક કડાઈમાં આપણે તેલ લઈશું, એક મોટા ચમચા જેટલું, અને તેમાં જ થોડું આપણે ઘી ઉમેરવાનું છે. ઘી ઓપ્શનલ છે, પણ ઘી ઉમેરવાથી આ શાકનો સ્વાદ અને સુગંધ બંને ખૂબ જ સરસ આવતા હોય છે. હવે આપણે જીરાનો વઘાર કરીશું, તેમજ એક નાના ટુકડા જેટલું તજ અને બાદીઓ પણ નાખી દેવાનું, હિંગ નાખીશું. હવે આપણે અહીં ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી દેવાની છે. 2 મોટી ડુંગળીને મેં ઝીણી સમારી લીધી હતી અને તેને ઉમેર્યા બાદ આપણે ડુંગળીને એકદમથી કલર ચેન્જ થાય ને ત્યાં સુધી સાંતળી લેવાની છે. હવે તમે જોઈ શકો છો લાઇટલી કલર ચેન્જ થયું છે. ત્યારે હવે આપણે એમાં આદુ અને લસણની પેસ્ટ ઉમેરીશું. આદુ અને લસણની આ પેસ્ટમાં મેં થોડું પાણી ઉમેરી દીધું છે, તેથી એકદમ પાતળી એવી પેસ્ટ થઈને રેડી થઈ ચૂકી છે. હવે તે પેસ્ટને આપણે ડુંગળી સાથે ફરીથી સાંતળવા માટે મૂકી દઈશું. તો હવે આ રીતે પેસ્ટ અને ડુંગળી બંને ખૂબ જ સરસ રીતે સંતળાઈ જશે અને તેની સ્મેલ પણ સરસ આવવા માંડશે. હવે તમે જોઈ શકો છો ડુંગળી અને લસણની પેસ્ટ ખૂબ જ સરસ રીતે સંતળાઈ ચૂકી છે, ખૂબ જ સરસ સ્મેલ આવી રહી છે. તો બસ હવે આપણે નેક્સ્ટ સ્ટેપ તરફ જઈશું. તો આપણે હવે તેમાં ઉમેરવાના છે ટામેટાં. તો અહીં 2 ટામેટાની મેં પ્યુરી બનાવી લીધી છે. ટામેટાની પ્યુરી ઉમેર્યા બાદ મસાલા ઉમેરીશું. તો અહીં 1.5 ચમચી જેટલું લાલ મરચું, અહીંયા મેં કશ્મીરી લાલ મરચાંનું પાવડરનો ઉપયોગ કર્યો છે, જેની તીખાશ બહુ ઓછી હોય છે. ધાણાનું પાવડર નાખીશું, હળદર નાખીશું. સાથે જ આપણે અહીં ઉમેરવાનું છે છોલે મસાલો. કોઈ પણ છોલે મસાલો તમે લઈ શકો છો. 1.5 ચમચી જેટલું છોલેનો મસાલો નાખવાનો અને સ્વાદ મુજબ મીઠું નાખી દઈશું. હવે અહીં એક વાતનો ખ્યાલ રાખવાનો કે ચણા બાફતી વખતે પણ આપણે મીઠું નાખ્યું છે, તો મીઠું એ મુજબનું તમે ઉમેરવાનું છે તમારે. હવે બધા જ મસાલાને આપણે સરખી રીતે મિક્સ કરી લઈશું.
બધા જ મસાલા સરખી રીતે આપણે મિક્સ કરવાના છે. આ શાક માટે મસાલા એકદમ પરફેક્ટ રીતે રેડી થઈ જાય એ ખૂબ જ જરૂરી છે. હવે આપણે તેમાં થોડું ગરમ પાણી ઉમેરી અને પેસ્ટને સરખી રીતે મિક્સ આપી દેવાનું છે. હવે આપણે તેને ઢાંકી દઈશું અને તેલ છૂટું પડે ત્યાં સુધી ધીમી આંચ ઉપર.
આપણે તેને થવા દેવાનું છે. તો મસાલો ઢાંકી દઈએ અને આપણે 3થી 4 મિનિટનું વેટ કરીશું. 3થી 4 મિનિટ પછી તમે જોશો તો જે આપણી ગ્રેવી છે કે જે આપણો મસાલો છે તે ખૂબ જ પરફેક્ટ રીતે રેડી થઈ ચૂક્યો છે. કલર પણ ચેન્જ થઈ ગયો છે, સુગંધ એકદમ સરસ આવી રહી છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. તો બસ આ જે ગ્રેવી અને મસાલો જે છે તે પરફેક્ટ રીતે રેડી થઈ ચૂક્યો છે. તો હવે ચણા ઉમેરી દઈશું. ચણા તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે સોફ્ટ થઈ ગયા છે. તો બધા જ ચણા આપણે તેમાં ઉમેરી દેવાના છે. હવે અહીં એક ખાસ ટીપ એ છે કે તમે થોડા ચણાને મસળીને પણ આમાં નાખી શકો છો, જેનાથી જે ગ્રેવી છે તે વધારે ઘટ થશે અને જમવામાં પણ તેનું ટેસ્ટ ખૂબ જ, તેનું જે ટેક્સચર છે ને તે ખૂબ જ સરસ આવવાનું છે. બસ બધા જ ચણાને આપણે સરસ રીતે મિક્સ કરી લીધા. થોડી ગ્રેવીને ઘટ કરવા માટે ચણાનું જે પાણી બચ્યું હતું તેનો ઉપયોગ કરવાનો છે. સરસ રીતે મિક્સ કરી શકો છો તમે. હવે તમારે જે મુજબનું ગ્રેવી અથવા રસાવાળું શાક જોઈતું હોય તે મુજબનું પાણી ઉમેરી દેવાનું. અહીં પાણી માટે આપણે જે ચણા બાફતી વખતે પણ આ પાણી બચ્યું છે તે પાણીનો જ ઉપયોગ કરી રહ્યા છીએ. બસ બધું જ સરસ રીતે મિક્સ કરી અને આપણે હવે કવર કરી અને તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દઈશું. 3થી 4 મિનિટ પછી તમે જોશો તો તેલ એકદમથી છૂટું પડી ચૂક્યું છે. આ બધી જ પ્રોસેસ આપણે મીડિયમ ફ્લેમ ઉપર કરી છે. ગેસની ફ્લેમ હાઈ નથી રાખવાની અને એકદમથી સ્લો પણ નથી રાખવાની. હવે તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ ગ્રેવીવાળું પરફેક્ટ મસાલા સાથે છોલેનું શાક તૈયાર છે. હવે બસ આપણે તેમાં લીલા ધાણા ઉમેરી દેવાના છે અને ગેસની ફ્લેમને આપણે ઓફ કરી દઈશું. તો જો રેસીપી પસંદ આવી હોય તો લાઈક જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ અલગ અલગ સ્વાદ અને સુગંધથી ભરપૂર રેસીપી જોવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમારો સપોર્ટ અમારા માટે ખૂબ જ જરૂરી છે. તો મળીએ આગલા વિડીયોમાં અને આ રેસીપી તમને કેવી લાગી એ મને કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો.